શનિવારના રોજ દમણના દુનેઠા વિસ્તારમાં કોસ્ટલ હાઈવે નજીક તળાવની પાળ પર સ્થિત Jaldevi mata મંદિરનો બીજો પાટોત્સવ ભારે ધામધૂમ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો. આ મંદિર સ્થાનિક લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે અને તેના બીજા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભાગ લઈને આ ઉજવણીને યાદગાર બનાવી હતી. દિવસની શરૂઆત સવારે મહાઆરતી સાથે થઈ, જે બાદ નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમોમાં ભક્તોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. બપોરે મહાપ્રસાદનું વિતરણ થયું, જેનો લાભ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ લીધો હતો. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સૌથી ખાસ ઘટના માતાજીની પાલખી યાત્રા હતી. આ યાત્રા સવારે ભજન કીર્તનના મધુર નાદ સાથે નીકળી હતી અને ગામના વિવિધ ફળિયાઓમાં ફરી હતી. આ દરમિયાન ભક્તોનો ઉત્સાહ અને ભક્તિમય માહોલ જોવાલાયક હતો. આ વર્ષો જૂનું મંદિર દુનેઠાના લોકોની શ્રદ્ધાનું પ્રતીક છે. ગત વર્ષે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ વર્ષે બીજા પાટોત્સવની ઉજવણી ભારે આસ્થા અને ભક્તિ સાથે કરવામાં આવી હતી. Jaldevi mata મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ધાર્મિક મહત્વ સાથે ગામ લોકોની એકતા અને પરંપરાગત સંસ્કૃતિની ઝાંખી પણ કરાવી હતી.
ચાલ ફટાફટ.